નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સર્વ પબ્લિક સેવા ટ્રસ્ટ તરફથી ડેસર તાલુકામાં આવેલી બે શાળાઓમાં તેઓ દ્વારા વિતરણ કરવામાં આવ્યું. પ્રથમ શાળા લીમડી પ્રાથમિક શાળા અને બીજી અંદરખિયા પ્રાથમિક શાળા. બંને શાળામાં અભ્યાસ કરતા બાળકો માટે સંસ્થા તરફથી નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું. સંસ્થાના ટ્રસ્ટી આકાશભાઈ, પ્રતિનિધિ મોહનભાઈ, ગમનભાઈ અને રોનકભાઈ ઉપસ્થિત રહ્યા. સર્વ પબ્લિક સેવા ટ્રસ્ટ ઘણી બધી સેવાકીય પ્રવૃત્તિ કરતા હોય છે. શાળામાં ખાસ કરીને તેઓ દ્વારા ઘણી બધી સેવાકીય પ્રવૃત્તિ કરતા કરવામાં આવે છે. એ જ અંતર્ગત ડેસર તાલુકામાં આવેલી બે શાળાઓમાં તેઓ દ્વારા વિતરણ કરવામાં આવ્યું.
પ્રતિનિધિ ગમન.